અરવલ્લી પર્વતમાળાને લગતા વિવાદ વચ્ચે સુપ્રીમ કોર્ટે પોતાના આદેશ પર જ હવે સ્ટે આપ્યો છે અને આ મુદ્દે આગામી સુનાવણી 21 જાન્યુઆરી 2026ના રોજ કરવાનું જણાવ્યું છે. ત્યારે અરવલ્લી પર્વતમાળાને લગતા વિવાદ વચ્ચે સ્ટે મળતા ઈડરગઢ બચાવ સમિતિ અને અરવલ્લી બચાવો આંદોલન સમિતિમાં પણ ખુશી જોવા મળી રહી છે. નોંધનીય છે કે પ્રકૃતિ પ્રેમીઓએ આને એક આશાનું કિરણ જણાવ્યું છે અને જે ઉચ્ચ સ્તરીય કમિટી સુપ્રીમ કોર્ટ દ્વારા નિર્માણ કરવામાં આવી છે, તે એક્સપર્ટની કમિટી અહેવાલનું વિશ્લેષણ કરી અને અલગ અલગ મુદ્દાઓ પર પ્રકૃતિની જાળવણી બાબતે સ્પષ્ટ સૂચનો આપશે તેવો આશાવાદ પણ વ્યક્ત કર્યો છે. ત્યારે ઈડર ખાતે સ્થાનિક લોકોએ સુપ્રીમ કોર્ટના આ વલણનું સ્વાગત કર્યું હતું.
અરવલ્લી બચાવો અભિયાન છેલ્લા 2 મહિનાથી જે ચરમસીમા ઉપર હતું, સમગ્ર ભારતભરની જે પ્રજા હતી તેની એક જ માંગ હતી કે અરવલ્લીની જે ડુંગરમાળા છે એ બચવી જોઈએ. સુપ્રીમ કોર્ટનો નવેમ્બર મહિનામાં જે ચુકાદો હતો, 100 મીટરથી નીચેના દાયરામાં જે પણ ડુંગરો આવે તે અરવલ્લીની હારમાળામાં તે સમાવેશ ન થાય ને તેના ઉપર માઇનિંગ થઈ શકે. પરંતુ અરવલ્લીની જે 100 મીટરની દાયરામાં જે ડુંગરમાળા છે એ અરવલ્લીની એક કરોડરજ્જુ સમાન છે. અમારા બધાની એક જ માંગ હતી કે આ જે ડુંગરમાળા છે એ ખનનથી બચવી જોઈએ.
હું ઈડરથી સંકળાયેલો છું. જે આ અરવલ્લીની ગિરિમાળાનું આંદોલનની વાત કરેલી હતી, જે નવેમ્બર મહિનામાં જે ચુકાદો આવેલો હતો કે જે 100 મીટરથી નાની પર્વતમાળાઓ છે એનું ખનન કરવામાં આવશે, તો એ પર્વતમાળાઓનું જે હાલ જે સુપ્રીમ કોર્ટનો ચુકાદો આવ્યો છે કે જે આ 100 મીટરથી નાની હતી એ બી આપણે ચુકાદો સુપ્રીમ કોર્ટે એનો આદેશ લઈ એના જે સ્ટે લાવવાનો જે મુહિમ ચલાવી છે, એનામાં અમારો ટોટલ અમારી આશાની એક કિરણ જાગેલી છે અને એમાં અમારો ખૂબ જ હર્ષ ઉલ્લાસ થાય છે. ઈડરગઢ બચાવો આંદોલનથી લઈને અરવલ્લી બચાવો આંદોલન સુધી અમારો આ સફર રહ્યો છે કે જેનાથી આ અરવલ્લી બચાવવાનું આંદોલન એ સફળની એક કિરણ અમારા મનમાં જાગી રહી છે.